હેલો બેનો, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલમાં આપ બધાનું સ્વાગત છે. આજે હું બનાવીશ તલની ચીક્કી. તલની ચીક્કી બનાવવા માટે આ એક મોટો વાટકો, માનો કે 300 ગ્રામ જેટલા તલ છે અને આ એક બાઉલ ગોળ છે, દેશી ગોળ છે. અત્યારે દિવાળી પછી ગોળ પણ નવો આવે છે, તો દેશી ગોળ સરસ છે. અને આ તલ છે, સરસ ગામડેથી ભાઈના ઘરેથી તલ આવ્યા હતા, તો ચોખ્ખા તલ સરસ મજાના ફ્રેશ છે, સાફ કરી અને રાખ્યા છે. હવે આપણે એને થોડાક આમ અડધા પડતા શેકી લઈશું. તો એક કઢાઈ આપણે ગેસ ઉપર મૂકી છે, ગેસ ચાલુ કર્યો છે. હવે હું એકસાથે તલ શેકી લઉં. તલ બહુ વધારે શેકવાના નથી, થોડાક કરકરા થઈ જાય એટલે ચીક્કી સરસ બને. તલના પણ અનેક ઘણા ફાયદા છે. તલની ઘણી વાનગી બને, તલના લાડુ બને, તલની ચીક્કી બને, તલની સાની બને, તલનું કચરિયું અને તલનો મુખવાસ બને. આપણે એક વિડીયોમાં તલનો મુખવાસ સરસ બનાવ્યો હતો. અને હવે સંક્રાંત આવે છે તો તલના લાડુ, મમરાના લાડુ, તલની ચીક્કી, મમરા, માંડવીની ચીક્કી એવું બધું યાદ આવે. તો આજે આપણે તલની ચીક્કી બનાવશું. બહુ વધારે શેકવાના નથી. આ રીતે થોડોક ભેજનો ભાગ ઉડી જાય એટલે ચીક્કી સરસ કડક બને. આ રીતે શેકી લેવાના. થોડી વાર જ શેકવાના છે, 1થી 1.5 મિનિટ જેટલા શેકવાના છે. તલ ફૂટવાનો અવાજ આવવા માંડ્યો એટલે હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી અને આપણે એક થાળીમાં તલ ઠલવી લેશું. હવે એક કઢાઈમાં આપણે ગોળ નાખશું અને ગોળની પાઈ બનાવશું. એમાં એક બાઉલ આપણે આટલો ગોળ જોશે ને ધીમા ગેસે આપણે ગોળ એકદમ આકરી પાઈ બનાવવાની છે. આ રીતે આ રીતે ગોળ ઢીલો થઈ જાય અને પછી આ રીતે એકદમ આકરી પાઈ બનાવવાની છે, એટલે આપણે થોડીક વાર ઝાઝી વાર હલાવવો પડશે. એકદમ લાલ થાય ગોળ ત્યાં સુધી આપણે એકદમ ગોળ ઉકળવા દેવાનો, એટલે પછી સરસ કડક થાય. આ રીતે માંડવીની ચીક્કી બનાવવી હોય તો પણ એને એની પાઈ આકરી લેવી પડે, તો જ સરસ કડક બને. આ રીતે એકદમ થોડીક વાર ફાસ્ટ અને થોડીક વાર ધીમો ગેસ રાખી અને આમ ફીણ થઈ જાય ત્યાં સુધી એકદમ હલાવવાનું અને ગોળની પાઈનો કલર પણ ચેન્જ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું, તો જ ચીક્કી સરસ કડક બને. આ રીતે હવે તમે જોઈ શકો છો ગોળમાં ઉભરો આવી અને ફૂલી ગયો છે. હવે થોડીક વાર ફાસ્ટ રાખી અને હલાવું છું. હજી 2થી 3 આટા પાઈ કાઢવાની છે ગરમ, અને હવે ધીમો ગેસ સાવ કરી દઉં છું. હવે સરસ મજાનું પાઈ થઈ ગઈ છે. મને લાગે છે કે ચીક્કી સરસ કડક બનશે. હવે એમાં આપણે આ શેકેલા તલ છે એ એડ કરી દઈએ અને ગેસ પણ બંધ કરી દઈએ. હવે મિક્સ કરવાનું છે. અમારે બધાને ગોળવાળું વધારે ફાવે છે એટલે મેં ગોળ વધારે નાખ્યો છે. તલને ગોળ તો ખાવામાં હેલ્ધી, એટલે શિયાળામાં જેટલો ગોળ ખવાય એ પણ સારું, અને તલ, માંડવી, તેલીબિયા સારું ખાવા માટે, બહુ હેલ્ધી. આ રીતે હવે હું થોડીક વાર હલાવી અને મિક્સ કરી લઈશ ને પછી ઠરશે, થોડુંક એવું ઠરશે પછી હું એક થાળી ઉપર ઢાળીને બતાવીશ. સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને ઠરે છે ત્યાં આપણે મેં આમાં તેલ લગાડી થાળીમાં અને ઊંધી મોટી થાળી રાખી છે. અને આ રીતે પ્લેટફોર્મ પર પણ સાફ કરીને તેલ લગાડીને બનાવી શકાય. અને આ એક પ્લાસ્ટિકની જાડી કોથળી છે, એની માથે મેં પણ તેલ લગાડેલું છે. તો હવે આપણે થાળીમાં ચીક્કી ઢાળી દઈએ. આ રીતે તલના લાડુ બનાવવા હોય તો પણ આવી રીતના ગોળની પાઈ લેવાની અને લાડુ બનાવવાના. હવે આપણે આ પ્લાસ્ટિક છે તો આપણે એને આમ દબાવવામાં સારું રહે અને વણવામાં પણ સારું રહે. તો આ રીતે આપણે હળવે હળવે સરસ મજાનું પથરાઈ જાય અને એવું લાગે તો આમ વાટકાથી પણ પ્રસરાવી શકાય. આ રીતે એકસાથે હું વણી લઉં ને પછી બતાવું. આ રીતે કોથળી ઉપર હોય એટલે સાવ ઠરી પણ જાય નહીં અને વણવામાં પણ આપણે આસાની રહે, હાથ દાઝે પણ નહીં, ગરમ હોય એટલે આ રીતે ચીક્કી તમે એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો.